જય જવાન જય કિસાન. અને આ ફુવારા છે અને આ લેટરો કોરાડમાં તોડી નોસી છે. કોરાડમાં લેટરો તોણી પીસી અને કોરાડ પાવાનું છે. અને આ ફુવારા છે, ફુવારા ફિટ કરવાના છે અને લેટરો તોણી છે, તમે જોઈ શકો છો. અને આ રાયડો પહેર્યો છે, આ સરસ મજાનો રાયડો પહેર્યો છે, તમે જોઈ શકો છો. રાયડામાં લેટરો તોણી નાખી છે અને સરસ મજાનો રાયડો પહેર્યો છે, ફાઇનલ રાયડો. રાયડામાં બી ફુવારા ઊભા કરવાના છે, તમે જોઈ શકો છો. આ ફુવારા તૈયાર જ પડ્યા છે. આ લેટરો તોણેલી પડી છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બધાને જય માતાજી. અને આ રાયડો ઉગવાનું ચાલુ છે અને આ સાઈડમાં ઈંડા છે, તમે જોઈ શકો છો. તમને બતાવું હું કે રાયડો ઉગવાનું ચાલુ છે. અને આ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનો રાયડો ઉગ્યો છે. આ જુઓ, આ સરસ મજાનો રાયડો ઉગવાનું ચાલુ છે. આ બોલો, હવે ધીરે ધીરે બહાર નીકળે છે રાયડો, તમે જોઈ શકો છો. આ લેટરો તાણવાનું ચાલુ છે, બરોબર. લેટરો તાણવાનું ચાલુ છે અને રાયડામાં લેટરો તણી નાખી છે, તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. અને આ એરંડા છે, એવા સરસ મજાના એરંડા છે. કાલે ફુવારા છે, એરંડા પાયા છે અને બહુ સારા સરસ મજાના એરંડા છે. અને કાલે ફુવારા છે, ઈંડા પાયા. જો આ ઈંડામાં ફુવારા ગોઠવેલા છે. આ સરસ મજાની માલ આવી છે. આ સરસ મજાના ઈંડા પડ્યા છે, તમે જોઈ શકો છો. ઉપર વરસાદ ચડી રહ્યો છે, સરસ મજાનું વાદળ છાયું છે. અમારી ચેનલમાં તમે જોઈ શકો છો, એવા સરસ મજાના ઉપર વાદળા થયા, તમે જોઈ શકો છો. અને સરસ મજાના ઈંડા પડ્યા છે. અને આ સાગર ગોલ્ડ બિયારણ ઈંડા છે, તમે જોઈ શકો છો. એવા સરસ મજાના ઈંડા છે. આ સરસ મજાની માલી આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
સરસ મજાની માળી આવી છે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ સરસ મજાની માલ આવી છે, તમે જોઈ શકો છો. એવા સરસ મજાના એરંડા છે. જય જવાન, જય કિસાન, જય માતાજી બધાને.